Virpur નગર ખાતે યોજાયેલ આનંદ મેળામાં ત્રીજા દિવસે શાળાઓના બાળકો ટીમલીના તાલે ઝૂમ્યા. તાલુકાની વિવિધ શાળાઓએ આનંદ મેળાની મોજ માણી. mahisagar જિલ્લાના વીરપુર તાલુકામાં પ્રથમ વખત બાળકો માટેનો આનંદ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ આનંદ મેળામાં તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ આનંદ મેળાની મજા માણી હતી. આ મેળાના મુખ્ય આયોજક નાથુસિંહ પરમાર, જિગ્નેશ શર્મા, ભાવિક શર્મા સહિતના યુવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારના નવ વાગ્યાથી રાત્રિના નવ વાગ્યા સુધી મેળાની મજા માણી શકો છો. સાથે મહત્વની વાત એ છે કે તાલુકામાં પ્રથમ વખત બાળકો માટેનો આનંદ મેળો યોજાઈ રહ્યો, જેમાં બીજા દિવસે જ મેળામાં બાળકોના કિલકારીઓથી મેળો ગુંજી ઉઠ્યો હતો. આશ્રમ શાળાના બાળકો મેળામાં ટીમલીના તાલે ઝૂમતા નજરે પડ્યા. Bureau chief Bhavik Sharma, Gujarat Crime News, Mahisagar.